દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SSK news. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં રખડતા શ્વાનનો આતંક યથાવત હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ફરી રખડતા શ્વાને એક પર હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો. સુરતમાં ઘણા સમયથી રખડતા શ્વાનનો આતંક સામે આવી રહ્યો છે. જો કે તેમ છતાં તંત્ર મૂક પ્રેક્ષક બની બેઠો હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ફરી સુરતમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળ્યો છે. સુરતમાં શ્વાન કરડવાની ઘટનામાં સતત વધારો થઈ જઈ રહ્યો છે. સુરતમાં ડોગ બાઇટના મોટી સંખ્યામાં કેસ નોંધાયા છે. એક તરફ મનપા શ્વાનના ખસીકરણ પાછળ લાખોનો ધુમાડો કરી રહી હોવાનો દાવો કરે છે, તો બીજી તરફ ગ્રાઉન્ડ પર શ્વાનનો ત્રાસ યથાવત છે. સુરતમાં એક પછી એક શ્વાનના આતંકની ઘટનાઓ સામે આવતી જતી રહે છે, જેના કારણે સુરતના લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. સચિન વિસ્તારમાં બ્રિજ પરથી લાઇટ બિલ ભરવા જઈ રહેલા યુવાનને રખડતા શ્વાને બચકું ભરી લેતા યુવાનને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો, તો લોકોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળ્યો છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.